હવે આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરાના છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે રૂપિયા આઠ કરોડના ખર્ચે એસ્કેલેટર, વોટર કુલર અને ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું છે. વડોદરાના છાયાપુરી રેલવે સ્ટેશન પર રૂપિયા આઠ કરોડના ખર્ચે એસ્કેલેટર, વોટર કુલર અને ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ, જેમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં ઇસ્કોન મંદિરના નિત્યાનંદ સ્વામી, Vadodara railway division D R M Raju Bhadke, senior D C M Narendra Kumar, A D M Rini સહિત ડિવિઝન અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. છાયાપુરી રેલવે સ્ટેશન પર મુસાફરોની સુવિધા માટે પ્લેટફોર્મ નંબર એક અને બે પરના નવનિર્મિત એસ્કેલેટર, વોટર કુલર અને ફૂટ ઓવરબ્રિજનું શરૂ કરવામાં આવ્યું હતું, જેનાથી મુસાફરોની સુવિધામાં વધારો થશે.
ये chhayapuri station जो है, ये इसका विकास का कार्य काफ़ी दिनों से हमने स्टार्ट किया। ये बहुत ही महत्वपूर्ण स्टेशन है बड़ौदा के लिए, क्योंकि बड़ौदा अकेला जो है पूरी भीड़ जो है बड़ौदा वासियों की संभाल नहीं पा सकता है। इसलिए हम छायापुरी को डेवलप कर चुके हैं। इसका बड़ा इंपॉर्टेंट स्टेज ये था कि इस एंड पे एक फुट ओवर ब्रिज, उसके साथ चार एस्केलेटर्स जो है, आज माननीय एमपी साहब हेमांग जोशी सर ने इसको उद्घाटन किया। इसका इन पब्लिक को इसको उन्होंने।
આજનો દિવસ પચીસ સપ્ટેમ્બર પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો જન્મ સ્મૃતિ દિવસ છે, ત્યારે આજના દિવસે છાયાપુરી રેલવે સ્ટેશનમાં ખૂબ નવી સુવિધાઓનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. અંદાજે આઠ કરોડના ખર્ચે એફઓબી અને એસ્કેલેટર કે જે તમામ લોકોને એક નવી સુવિધા પૂરી પાડે.